અમારી આહિરાણીઓ એમણે જે ઉવારણા લીધા એમનો હું શ્રદ્ધાપૂર્વક, આદરપૂર્વક પ્રણામ કરીને આભાર માનું છું. થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયામાં એક વિડીયો બહુ વાયરલ થયો. દ્વારકામાં સાડત્રીસ હજાર આહિરાણી એક સાથે ગરબા કરે તો લોકો મને બડા ગર્વથી કહેતા હતા કે સાહેબ, આ દ્વારકામાં સાડત્રીસ હજાર આહિરાણી. મેં કહ્યું, ભાઈ, તમને ગરબો દેખાડો, પણ ત્યાંની એક બીજી વિશેષતા છે કે આ સાડત્રીસ હજાર આહિરાણી જ્યારે ત્યાં ગરબા કરતી હતી ને ત્યારે ત્યાં ઓછામાં ઓછું પચીસ હજાર કિલો સોનું એમના શરીર ઉપર હતું. આ તો આંકડો હું ઓછામાં ઓછું કહું છું. જ્યારે લોકો જાણે કે શરીર પર પચીસ હજાર કિલો સોનું અને ગરબા, લોકોને આશ્ચર્ય થાય છે. એવી આ માતૃ સ્વરૂપા આપ સૌએ મારા ઉવારણા લીધા, આપના આશીર્વાદ મળ્યા. હું સૌ આહિરાણીનો માથું નમાવીને આભાર માનું છું.